રાપર નગરપાલિકા એસી લાખના ખર્ચે નગાસર તળાવને ઊંડું અને સાફ સફાઈ કરશે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરની પચાસ પાણી પૂરું પાડતા એકમાત્ર નગરપાલિકા હસ્તક નગાસર પાણી સંગ્રહની ક્ષમતા વધારવા માટે અને સાફ સફાઈ કરવા માટેની નગરપાલિકા દ્વારા એસી લાખ ને ખર્ચે કામગીરી હાથ ધરવામાં આવશે આ અંગે માહિતી આપતા નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભિંડે જણાવ્યું કે રાપર શહેરે પીવાનું પાણી પૂરું પાડતા નગાસર તળાવની ક્ષમતા ઓછી છે રાપર શહેરને પીવાના પાણી માટે એકમાત્ર નર્મદા કેનાલ પર આધાર રાખવો પડે છે જ્યારે કેનાલ બંધ હોય છે અને એકાંતરે તળાવમાંથી પાણી વિતરણ કરવામાં આવે છે ત્યારે નગરપાલિકા દ્વારા તળાવને મીટર ઊંડું કરવા માટે અને તળાવમાં ઉગી નીકળેલ જળકુંભી તેમજ અન્ય વનસ્પતિને દૂર કરવા માટે તેમજ ગ્રીલ રિપેરિંગ કરી રંગરોગન અને નગાસર તળાવની ફરતી આવેલ વોકિંગ પથને વ્યવસ્થિત રીતે બનાવવા માટેની ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવી હતી જે માટે એજન્સી નક્કી થઈ ગઈ છે અને અને ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપવામાં આવશે આવશે કામગીરી શરૂ કરવામાં જેથી રાપર શહેરની વસ્તીને તળાવ ભરાયેલ હોય છે તો એક થી દોઢ મહિના સુધી પાણી વિતરણ કરી શકાય છે અને હવે ઊંડું થઈ જશે ત્યારે બે અઢી મહિના સુધી પાણી વિતરણ કરી શકાશે તેવું જણાવ્યું નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં આ કામગીરી હાથ ધરવામાં આવશે મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા ગાંધીના અકાળે મૃત્યુની હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર સાચી સલાહ ઘર બેઠા મેળવો જ્યોતિષી શંકર ઘોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ એટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ સ્ટ્રીટ છઠ્ઠી બારી રિંગ રોડ મુંબઈમાં જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો હોટેલવેર કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કૂકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે સ્ટીલ એક્સક્લુઝિવ શોરૂમ એક્સપોર્ટ અને હોલસેલ ભાવે વાસણો મળશે નંબર નોંધી લેશો જગદીશભાઈ પટેલ નાઇન ટુ ટુ વન એટ સેવન ઝીરો સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન ટુ ફાઇવ મારુતિ ઝોગડે ડબલ નાઇન થ્રી ઝીરો એટ સિક્સ ફોર ઝીરો નાઇન ફાઇવ વેબસાઇટ ડબલ્યુ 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 ડોટ દી બોમ્બે સ્ટીલ ડોટ કોમ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર સિક્સટીન એટીન ગોડીજી બિલ્ડિંગ તાંબાકાંટા પાયગુની દેવી રોડ મુંબઈ ફોર ડબલ ઝીરો ડબલ ઝીરો થ્રી મહારાષ્ટ્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ ડિઝાઇનર સ્ટુડિયો આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એક માત્ર સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી સાઇડર ચણિયાચોલી રેડીમેડ ગાઉન ફેન્સી ડ્રેસ મટીરિયલ્સ એન્ડ રેડીમેડ ડ્રેસ તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ અમારું સરનામું નોંધી લેશો શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ હરિરામ મેન્શન બેંક ઓફ મહારાષ્ટ્રની સામે દાદા સાહેબ ફાલ્કે રોડ દાદર ઇસ્ટ મુંબઈ મહારાષ્ટ્ર સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ મોબાઈલ નંબર નાઇન સેવન તો તમે રાહકોની જુઓ છો આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો